હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ઘઉંના લોટમાંથી સરસ મજાનો nasto બનાવીશું. આ આપણે જે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ તે જ ઘઉંનો લોટ છે. મેં અહીંયા આગળ ત્રણસો ગ્રામ ઘઉંનો લોટ લીધો છે અને અહીંયા આગળ મેં એક વાટકી રવો લીધો છે. હવે આપણે એમાં થોડાક શાકભાજી નાખીશું. મેં અહીંયા આગળ મેથીની ભાજી લીધી છે. આ બસો ગ્રામ મેથીની ભાજી છે, તેને મેં ધોઈને આ રીતના ઝીણી ઝીણી સમારી લીધી છે. થોડાક ધાણા લીધા છે મેં અહીંયા આગળ, ઝીણા સમારીને ધોઈ લીધા છે મેં ધાણા. હવે આપણે અહીંયા આગળ એક વાટકી મેં દહીં લીધું છે. આ ખાટું નથી દહીં, ના બહુ મોરું છે, મીડિયમ દહીં લીધું છે મેં અહીંયા આગળ. હવે અહીંયા આગળ મેં સફેદ તલ લીધા છે. આ થોડાક વધારે તલ છે એટલે આનામાં ક્રન્ચી સ્વાદ બહુ જ સરસ લાગે છે તલનો. આ મેં મોટી ત્રણ ચમચી ભરીને તલ લીધા છે. એક નાની આ નાની વાટકી છે જે મેં ખાંડ લીધી છે. તમે ગળ્યું ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. મેં અહીંયા આગળ એક ચમચી મરચું પાવડર લીધો છે, એક ચમચી ધાણા પાવડર છે અને અડધી ચમચી હળદર પાવડર લીધો છે મેં અહીંયા આગળ. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે મેં. અને એક ચમચી મેં અહીંયા આગળ વાટેલા લીલા મરચાં અને આ આદુનો પેસ્ટ લીધો છે મેં. હવે આપણે આને સારી રીતના બધું મિક્સ કરી લઈએ મસાલા. થોડું થોડું આપણે પાણી નાખીને સરસ એની એક પેસ્ટ તૈયાર કરીએ આપણે. હવે મેં બધા મસાલા નાખી દીધા છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એક સરસ આપણે સ્મૂથ બેટર તૈયાર કરીશું આનું. આ રીતના બધો મસાલો આપણે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતના તમારે રાખવાનું છે, બહુ જાડું નહીં ને બહુ પાતળું નહીં. આ રીતના તમે ચમચાથી પાડો તો આ રીતના પડે એવું રાખવાનું છે, કેમ કે આપણે રવો છે એટલે. હવે આને ઢાંકીને વીસથી પચીસ મિનિટ સુધીને રહેવા દઈએ, જેથી આપણો રવો સરસ અંદર ફૂલી જાય. એટલે આપણે આને ઢાંકીને વીસથી પચીસ મિનિટ માટે રહેવા દઈએ. આપણે પચીસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી રવો સરસ ફૂલી ગયો છે અને સરસ આપણાને જેવું જોઈતું હતું એવું બેટર તૈયાર થઈ ગયું છે. જો તમને આ સમયે થીક લાગતું હોય, જાડું લાગતું હોય તો થોડું પાણી નાખીને એને સરસ આ રીતના કરી દેજો.
તમે જોઈ શકો છો આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના પૂડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં ગેસ ચાલુ કરી દીધો છે. મેં આ રીતના મારા પાસે નોનસ્ટિક પેન છે આવું, એ મેં મૂકી દીધું છે. તમારી પાસે ઢોસાનો તવો હોય તો તમે લઈ શકો છો, કાં તો આપણે જે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એ પણ તવો તમે આમાં વાપરી શકો છો. મેં આમાં થોડું તેલ નાખી દીધું છે અને હવે આપણે તેલ આ રીતના બધે લગાવી દેવાનું છે અને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, ગેસ આપણે ફાસ્ટ નથી રાખવાનો. હવે આપણે આમાં એક ચમચો ભરીને બેટર આ રીતના નાખી દઈશું અને સરસ આ રીતના એને પાથરી દઈશું. અને હવે આપણે ધીમા ગેસ પર આને ચારથી પાંચ મિનિટ સુધીને થવા જે થવા દઈએ. આ રીતના આપણે ઢાંકી દઈએ અને પાંચ મિનિટ સુધીને એને થવા દઈએ. આપણે એકદમ ધીમો ગેસ રાખ્યો તો આપણી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે એને આ રીતના આપણે પલટાઈ લઈએ. તમે જોઈ શકો છો એક બાજુથી આપણો સરસ શેકાઈ ગયો છે ને આ બાજુ બી આપણે ચાર મિનિટ શેકી લઈએ. હવે આપણે ઢકવાનું નથી, હવે આપણે એને ખુલ્લો જ રહેવા દઈએ ને આ રીતના ધીમા ગેસ પર જ એને ચાર મિનિટ સુધી શેકાવા દઈએ. આપણે બીજી બાજુ બી જોઈ લઈએ. સરસ આપણે બીજી બાજુ બી શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણે બેઉ બાજુ સરસ શેકી લીધો છે. હવે આ જ રીતના આપણે બધા બનાવી લઈએ. આ જ રીતના આપણે બધા પુડલા બનાવી લઈએ. તમે જોઈ શકો છો બહુ જ સરસ લાગે છે. આ ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. હવે આપણે બીજો પણ એક બનાવી લઈએ અને આ જ રીતના આપણે બધા પુડલા બનાવી લઈએ. આ રીતના સરસ આપણે પાથરી દઈએ. તમે ચાહો તો આમાં તમને ગમતા વેજીટેબલ તમે નાખી શકો છો, જેમ કે ગાજર છે, કેપ્સિકમ છે, કોબીજ છે, તમે છીનીને આમાં નાખી શકો છો. હવે આને પણ આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા ગેસ પર શેકી લઈએ. જોઈ લઈએ આપણે આ પણ ચાર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઉપરથી એકદમ આ રીતના કોરું પડી જાય, તમારે હાથમાં સહેજ પણ ચોટે નહીં ત્યારે તમારે આ રીતના પલટવાનું છે. તમે જુઓ જોઈ શકો છો કલર આપણો કેવો સરસ આવ્યો છે અને સરસ આપણે નીચેથી પણ શેકાઈ ગયો છે. હવે બીજી બાજુ શેકી લઈએ અને આ જ રીતના આપણે બીજા પણ પુડલા બનાવી લઈએ. તમે આ રીતના ઘરે જરૂરથી બનાવજો, એકદમ હેલ્ધી છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. હવે આને એક બાજુ આપણે ઢાંક્યા વગર શેકાવા દઈએ. હવે જોઈ લઈએ. જોઈ શકો છો આપણો બીજી બાજુ બી સરસ શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ.
તમે જોઈ શકો છો, આપણા પૂડા બનીને તૈયાર થઈ ગયા છે. આ મેં ઘઉંના લોટમાંથી બનાવ્યા છે, જે ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે ચાહો તો આમાં તમને મનગમતા વેજીટેબલ તમે નાખી શકો છો. હું તમને એક તોડીને બતાવું. સ્વાદમાં બહુ જ સરસ લાગશે આ. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અંદરથી એકદમ સોફ્ટ ને બહારથી એકદમ ક્રન્ચી સરસ લાગે છે આ ખાવામાં. મેં એને દહીં સાથે અને ટોમેટો સોસ સાથે સર્વ કર્યા છે. તમે આને ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમે મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો, અને જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.